પસાના.
Hey guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, આજે છે ત્રણસો પાંસઠ દિવસ ચેલેન્જનો આઠમો દિવસ અને અત્યારે આપણે જોઈએ છે ધરજી, ત્યાં ભરાયો છે મેળો મહાશિવરાત્રીનો. તો મિત્રો, તમને આખો વ્લોગ દેખાડીશું અને આપણે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા પણ જઈશું. ફૂલ મેળાની મોજ તમને દેખાડીશ. તો મિત્રો, આખો વ્લોગ જોજો. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે ધરજી અને હવે જવાનું છે આપણે મેળામાં. તો મિત્રો, તમને બતાવીશ કે કેટલું ટ્રાફિક છે. તો ગાઈસ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેળામાં અને છે ફૂલ ટ્રાફિક. તો ગાઈસ, આ છે રસ્તો શંકર ભગવાનના મંદિર જવાનો. તો ગાઈસ, આ છે શંકર ભગવાનનું મંદિર.
પસાના.
પછી હો. તો ગાઈસ, દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું મેળામાં ફરવા માટે. તો ગાઈસ, ટ્રાફિક તો ફૂલ છે પણ મજા પણ ફૂલ છે મેળામાં ફરવાની. તો ગાઈસ, અત્યારે છીએ આપણે મેળાની બજારમાં. તો ફૂલ ટ્રાફિક છે મિત્રો, પણ મજા પણ કંઈક અલગ જ છે ટ્રાફિકની. જો મિત્રો, તમે જોઈ શકો કેટલું ટ્રાફિક છે અંદર.
તો ગાઈસ, કેટલું ટ્રાફિક છે તમે જોઈ શકો છો. આપણે તો બસ ખાલી ફરવી છે મેળાની અંદર. બાજુ આપણે જોઈ છે ફરવા. અહીંયા થઈ ગયું છે વાયરનું શોર્ટ સર્કિટ.
દોઢસો ના બે, દોઢસો ના બે, દોઢસો ના બે, એંસી રૂપિયાની, દોઢસો રૂપિયાના બે, મોટા મોટા બાગ આવી ગઈ.
તો મિત્રો, તમે જો કેટલું ટ્રાફિક છે, હજુ સુધી ત્રણ વાગી ગયા છે તોય.
દોઢસો રૂપિયાના બે, એંસી રૂપિયાનો. દોઢસો ના બે, દોઢસો ના બે, દોઢસો ના બે, એંસી રૂપિયાની, દોઢસો રૂપિયાના બે, મોટા મોટા બાગ આવી ગયા. દોઢસો રૂપિયાના બે, એંસી રૂપિયાનો. દોઢસો ના બે.
તો ગાઈસ, મેળામાં મળી જશે આપણા સબસ્ક્રાઈબર.
તો ગાઈસ, આ છે ફૂલ મેળાની મોજ. આખો મેળો આપણે એન્જોય કર્યો છે આજે.
તો ગાઈસ, આપણા ધરતીથી આવી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.